ગુરુ કથાકાર ઉપદેશક કદાચ આવું જાણીને બોલે તો એમનો ગરા લૂંટાઈ ન જાય?
બોધું બોલતા હોય, અંદર બધું હોય.
ના, ગરા લૂંટાઈ જાય તો એ જ છે પરમપદ. ગરા રહે ત્યાં સુધી પરમપદને આવરણ રહે, અને ગરા લૂંટાઈ જાય એ જ છે પરમપદ. કેમ તમે બોધું કેમ કહો?
એ લોકો બોલતા હોય, આ જ શબ્દો બોલતા હોય, પણ અંદર માયાને ને બધાને સાચું માનીને કહેતા હોય, આ જ વર્ણન કરતા હોય તોય.
ના કરતા હોય આવું વર્ણન કરે એ લોકો ગુરુ કથાકાર ઉપદેશક?
ન, આવું ચોખ્ખું તો ક્યાંય નહીં.
એમનો હું મેઇન હોય નહીં તો પછી એ વાળો થાય જ નહીં.
હા.
હું ન હોય તો એ તો છે જ, અને હું તો છે જ નહીં. અને હું રાખે તો જ વાળો થાય, વ્યક્તિ વાળો થાય. એમાં વ્યક્તિ મેઇન હોય, પછી બધી વ્યક્તિ જુદી પડે, બધાના વાળા જુદા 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 હોય.
હા.
ભ્રાંત ભરવાડ ને ભ્રાંત ઘેટા બકરાના ટોળા, એ પરમાત્મા તત્વ પ્રકાશમાં.
એનો જે હેતુ હોય ને એ હું આવો હું આવો તો હોય જ, પણ શ્રોતાઓના પણ હું મોટો કરી પ્રશંસા કરીને કેમ એટલું ધન વધુ આપી, દાન આપી.
ના, એવું નહીં, એવું નહીં. એમ કે હું જે છું એ બરાબર છું, તમે જે છો એ બરાબર છો એમ.